ભો ભીની ઘોડા ભલા ડાબા ઉપડિયા, કા મરઘા નેણીને માણવાન કા ખગ વાવા ખડિયા. આ તો ખડતલ ભૂમિ આપણી, આપણી ધરતીની ભલા માણસ શું વાત કરવી. નીર ખડકે નીર જળાન મલપતા પીએ માલ, ગાળે કહુંબા ગોવાળિયા, પલ જોવો પાંચાળ. ખરેખર આપણી ધરતીની ધૂળની તાકાત છે. આછા પાણી વીરડે ધરતી લાપડિયાળ, વગર દીવે વાળું કરે એવો ભોંય દેવકો પાંચાળ. આ ધરતીમાંથી ઘોડા એવા થયા છે. હા, નામ ઇતિહાસમાં ઘોડાના રહ્યા છે, મર્દોના રહ્યા છે, દાતારોના રહ્યા છે. ખિસ્સા કાતરુના નામ ઇતિહાસમાં ન હોય, ઉતારી રાખીને મરી જાય એના નામ ન હોય, એ વેપારીને ચોપડે હોય. હા, એક ભાઈના લગ્ન થઈ ગયા ને પછી એને એના હગા વાલાઓને બધાને બોલાવ્યું. હગા વાલાઓને બોલાવ્યું નહીં કે મારે આ આ બાઈને છૂટું કરી દેવું કે, પણ કે તમને વાતો શું છે? એ કે હું પેલા છે ને આ વિચાર મને નહોતો આવ્યો એટલે હું ઘોડે ચડીને પરણવા ગયો તો પેલા આવો વિચાર ન આવ્યો, પણ કે હવે તારે છે હું? એ કે હું આ બાઈ આવ્યા પછી લખપતિ થઈ ગયો છું ભાઈ અટાણે. તો કે પેલા તમે શું હતા? એ કે પેલા કરોડપતિ હતો. કઈ ખબર પડી કરોડમાંથી અહીંયા પુગાડી દીધું એને. બોલો. હા, એક ભાઈ ગુજરી ગયા હતા ને, એમાં એ એ ભાઈ મરી ગયો એટલે એનો આત્મો જમરાજા લઈને ગયા પરમાત્માના દરબારમાં. એટલે ત્યાં તો તરત ચોપડા ખોલ્યા કે આને કેવા કામ કર્યા છે. ચોપડો જોઈને કીધું એ કે આને તો બહુ પાપ કર્યા, આને સારું કામ સપનામાં કોઈ દી નથી કર્યું, આને નરકમાં જવા દ્યો. તે જમના દૂતે તરત ઉપાડ્યો ને લઈ ગયા નરકમાં. હા, નરકમાં પૂરી અને દરવાજો બંધ કરીને વયા ગયા. હવે એ નરકમાં અગ્નિ આખો તપે અને એમાં લોટાનું જાળવું. ત્રણ દી પછી જમના દૂત નીકળ્યા નહીં કે આ ભયંકરમાં ભયંકર નરક, એમાં આ પહેલી વાર જ આ પેલો વેલો જ આ માણસ ગયો છે, હાલો ને બારી ઉખાડીને જોઈ શું કરે. ત્રણ દી પહેલા આપણે મૂકી આવ્યા છે. તે ત્રણ ચાર દૂત હતા જમના, બારી ખોલીને તો એ લોટાનું જાળવું નીચે ભઠ્ઠો બળે, એ લોટાના જાળવા ઉપર બેઠો બેઠો શિવાજી પીતો. બોલ, બે ત્રણ દૂત તો ન્યા ન્યા બે ભાન થઈ ગયા. આને માણસ મનમાં નબળે. એક હિંમત વાળો હતો ને એને બારીએથી પૂછ્યું કે તું નરકમાં છો, નીચે ભઠ્ઠો બરે છે, આ લોટાનું જાળવું છે, ઉપર બેઠો બેઠો તું બીડી પીશ તો તને નરકનું દુઃખ નથી? તો બીડી પીતો પીતો હું કે ખબર મેં ત્યાં ભોગવા ઈ માયલું એક ટકો અહીં નથી.
આ ખાલી થાંભલો જ તપે છે ને, વાં તો કે આખું કુટુંબ તપે. અહીંયા નિરલ શાંતિ, વચમાં કોઈ કાંઈ બોલે બક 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 બોલું તો ચાલુ જ હોય. આ નરકમાં એ કે આનંદ લીલા લહેર છે. હા, રિક્ષામાં એક જણો બેઠો હતો, રિક્ષા બે ફામ ઓલો હાંક્યો, તો ઓલો બેઠો તો ને એ શું કે ખબર, એ કે ભાઈ જોઈને હાંકો, ઘેરે છોકરા નાના છે. ત્યાં તો બ્રેક મારી, એ કે ઈ તારે જોવાનું મારે જોવાનું. હા, રિક્ષા વાળા હામો કાટલો જ લીધો, બોલ તારે છોકરા નાના, મારે હાવ નથી. કે પણ એ કે તું મરી જા, એ કે હું મારું ભેગો તું ન મર. હા, વાતની વાતમાં બાતે બાતવા માટે હકીકતમાં કોઈને કાંઈ વાંચું જ નથી. એ ઉછીનું લેવા ન જવું પડે, અમથા અમથા બેઠા હોય ને બાતી પડે. એક ભાઈ એની ઘરવાળીને કે એ કે હવે મને કારેલાનું શાક નથી ભાવતું. અને એની ઘરવાળી વહેણીઓ લઈને ઊભી થઈ ગઈ. એ કે સોમવારે કારેલાનું શાક મેં બનાવ્યું તમે પ્રેમથી ખાધું, મંગળવારે બનાવ્યું તમે પ્રેમથી ખાધું, બુધવારે બનાવ્યું તમે પ્રેમથી ખાધું, શુક્રવારે બનાવ્યું તમે પ્રેમથી ખાધું, શનિવારે બનાવ્યું તમે પ્રેમથી ખાધું, અને હવે એમ કહો છો મને કારેલા નથી ભાવતું એમ, તે મારે કરવું છે ને? કારેલા સિવાય કેમ છે દુનિયામાં કાંઈ હોય જ નહીં. હા, એક ભાઈને કીધે તો આઠ દી સુધી રીંગણાનું શાક આવ્યું, પછી ખાર ખાઈ ગયો. એક દી કોબી લઈને આપ્યું એની ઘરવાળી, આ આજ આ કોબીનું બનાવજે. ભલે તો પાછો ઘેરે આવ્યો ને રીંગણાનું શાક આવ્યું. કોબી લઈ આવ્યો તો રીંગણાનું કેમ? એ કે આખું કોબી તોડી નાખ્યું, કોબી નીકળ્યું જ નહીં. હા બોલો, પાંદડા ઉખેડે જ ગયા ઉખેડે જ ગયા. આ સંબંધમાં એવું છે, કોબીજ જેવું, જો ફોઈલે જાવ છે એટલે કાંઈ ન નીકળે. હા, માટે ભર્યું રહે ને ત્યાં સુધી સારું. હા, એક ભાઈ દવાખાને ગયા, ડોક્ટરને કે હું ગઈટો થઈ જાઉં ને ગઈટો થઈ જાઉં ને એ મને પોહાતું નથી. હજી બાવીસ વર્ષની ઉંમર હતી, કે હું ગઈટો થઈ જાઉં ભવિષ્યમાં એ મને પોહાય નહીં, તમારા જે રૂપિયા થાય પણ મને ગઢપણ ન આવવું જોઈએ. ડોક્ટર કે ચારસો રૂપિયા આપો. ચારસો રૂપિયા આપ્યા, ચાર ગોળી આપી. એ કે આ સવાર સાંજ બે દી સુધી લઈ લેજો. એ ગોળી લઈને કે તો હવે બતાવવા કેદી આવવાનું? એ કે ના પીતું.